આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે.
પછી.
મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. ભાજપ કાર્યાલય પર મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપ કાર્યાલય ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ બેઠકનું આયોજન તિરંગા યાત્રા કાર્યક્રમને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલ આ બેઠકમાં હાજર નહીં રહી શકે. રાષ્ટ્રીય સહસંયોજક વીડી શર્માની આગેવાનીમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ધારાસભ્યો અને હોદ્દેદારો આ બેઠકમાં ભાગ લેશે. જોકે સીઆર પાટીલ આ બેઠકમાં હાજર નહીં રહી શકે તેવી માહિતી સામે આવી રહી છે. આ મહત્વપૂર્ણ બેઠક તિરંગા યાત્રાને લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ નેતાઓ, અધિકારીઓ બેઠકમાં હાજર રહે તેવી શક્યતા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, તિરંગા યાત્રા કાર્યક્રમને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જોકે પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલ હાજર નહીં રહી શકે, વિગત જણાવશો.
બિલકુલ, આજે રોજ કમલમ ખાતે બપોરે 1 કલાકે બેઠક જે છે તે મળવા જઈ રહી છે. શહેરના તમામ ધારાસભ્યો, ગુજરાતના ધારાસભ્યો, મંત્રીઓ, તમામ લોકો જે છે તે હાજર રહેવાના છે. આવનારી 15મી ઓગસ્ટને લઈ તિરંગા યાત્રા જે નીકળવાની છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, તેને લઈ તમામ પ્રકારની બેઠકની અંદર ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે, જેની અંદર સાંસદો સહિત તમામ લોકોને કયા પ્રકારે કઈ રીતનું કરવું અને કયા પ્રકારે યાત્રાની અંદર લોકો મોટીમાં મોટી સંખ્યામાં જોડાય તેને લઈ ચર્ચા તે કરવામાં આવશે.
આભાર જતીન, માહિતી આપવા માટે.